જય જવાન, જય કિસાન, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ફરી વખત આવી ગયા છે નવા વિડીયા સાથે સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામે. તો એમ કહેવાય છે કે અંબુજા ફાઉન્ડેશન દ્વારા આજે ગુલાબી ઈયળ મારવા માટેની ઓર્ગેનિક દવા કઈ રીતની બને છે, તો સંપૂર્ણ આ વિડીયોમાં બતાવવામાં આવે છે. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય કિસાન.
હવે અંબુજા ફાઉન્ડેશન વિશે તમને ખ્યાલ છે, બરાબર છે? દર વખતે અલગ અલગ મિટિંગનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. અત્યારે આપણે પાક સંરક્ષણ ઉપર મિટિંગો ચાલે છે, બરાબર? એમાં આપણે ગયા મિટિંગમાં સુસિયા જીવાતો વિશે વાત કરી હતી. આ વખતે આપણે ગુલાબી ઈયળ, જે ખેડૂતોને સૌથી વધુ નુકસાન કરે, એની ઉપર આપણે વાત કરવાની છે. ભાઈ, ગુલાબી ઈયળ એમના જુદી જુદી અવસ્થામાંથી પસાર થાય, બરાબર છે? સૌથી પહેલા ફૂદું થાય, ફૂદાની અંદરથી ઈંડા થાય, બરાબર? એ ઈંડાની અંદરથી ઈળ સ્વરૂપમાં બહાર આવે છે. બંધ પાકડીવાળા ફૂલ આપણે ઓબ્ઝર્વેશન કરવું હોય ગુલાબી ઈયળ માટે, તો બંધ પાકડીવાળા ફૂલ આપણે ભેગા કરી અને જે ઉપરથી સિવાયેલા ફૂલ છે, બરાબર, એની અંદર ગુલાબી ઈયળનો એટેક હોય છે. હવે ગુલાબી ઈયળના નિયંત્રણની વાત કરીએ, બરાબર છે? તો એમનું નિયંત્રણ કઈ રીતે કરવું? તો સૌ પ્રથમ આપણે જૈવિક નિયંત્રણની વાત કરીએ, બરાબર? કે આપણે ઘણીવાર પેસ્ટિસાઇડ કોઈને ન છંટકાવ કરવો હોય તો એમને માટે જૈવિક નિયંત્રણ માટે આજે આપણે અહીંયા જયસુખભાઈની વાડીએ આપણે અગ્નિ અસ્ત્ર બનાવવાનું, બરાબર? જે ગુલાબી ઈયળ માટે જૈવિક નિયંત્રણ માટે ઉપયોગી છે. તો એ કઈ રીતે બને? સૌપ્રથમ આપણે વીસ લીટર ગૌમૂત્ર લીધું, બરાબર છે? પછી લસણ, આદુ, તીખી મરચી, એક કિલો આપણે લીમડાના પાન, આ રીતે જે દ્રાવણ તૈયાર કરી અને એમને વ્યવસ્થિત ઉકાળી, બરાબર? ત્યાર ત્યાર પછી એને ગાળી લેવાનું છે અને આ છ મહિના સુધી આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ, જે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે છે, બરાબર? એમના જ્યારે આપણે ફેરોમોન ટ્રેપ મૂકી હોય, બરાબર છે, ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવા માટે દરેક ખેડૂતોએ ટ્રેપ મૂકવી જોઈએ. જો કે જેજાદની અંદર ઘણા બધા ખેડૂતોએ મૂકેલી છે, બરાબર છે? તો એની અંદર એ ઓબ્ઝર્વેશન કરવા માટે છે. ફેરોમોન ટ્રેપથી આપણે એક બે ત્રણ મૂકી દેવાથી નિયંત્રણ નથી થતું, પણ માત્ર ને માત્ર એમાં આપણે એમનું ઓબ્ઝર્વેશન કરવા માટે કે ભાઈ પાકની અંદર ગુલાબી ઈયળ આવી કે નહીં. આપણને ગામની પહેલા અથવા તો બીજા ખેડૂતો જેને નથી મૂકી એની પહેલા ક્યારેક ખ્યાલ આવી જાય કે ભાઈ ગુલાબી ઈયળનું આમાં આપણા ખેતરની અંદર આવવાની છે, કારણ કે આનો શરૂઆતની સ્ટેજમાં તમે એનું નિયંત્રણ કરી શકો. એકવાર એ ઝીંડવામાં ગઈ પછી એમની કોઈ પણ એવી દવાઈ નથી કે એમને આપણે નિયંત્રણ કરી શકીએ, કારણ કે ઝીંડવામાં જતા દવા નથી લાગવાની, કોઈ પણ પ્રકારની દવા નહીં લાગે, બરાબર? નહીં જૈવિક લાગે કે નહીં રાસાયણિક લાગે, કોઈ પણ પ્રકારનું એવી વસ્તુ નથી કે એમને ખેંચીને બહાર કાઢી શકે.
તો આપણે ટ્રેપ મૂકી હોય, બરાબર, એની અંદર માત્ર ને માત્ર નર ફૂદું આવે. કયું ફૂદું આવે હજી આમાં ઘણા ખેડૂતોને ખ્યાલ નથી, બરાબર છે. એને એમ કે આ આ નાખી દઈએ એટલે આપણે નિયંત્રણ થઈ જાય એમ, પણ માત્ર ને માત્ર એમાં નર ફૂદું આવે છે. એની અંદર એક ટીકડી હોય છે, એને લ્યુર કહેવાય, બરાબર. એ લ્યુરની અંદર માદાની વાંસ આવે એટલે નર ફૂદું એની અંદર આવી જાય. અને ભૌતિક વિજ્ઞાનનો નિયમ છે કે જ્યાં હવાનું દબાણ શૂન્ય હોય ને ત્યાં કોઈ પણ વસ્તુ ઉડી ન શકે. એટલે એકવાર ટ્રેપ પાસે આવશે એટલે એ અંદર કોથળીમાં ગયું એટલે એ ફૂદું ઉડી નહીં શકે, બરાબર, એટલે એની અંદર ફસાઈ જાય. જો આવા ફૂદાઓ આઠ આવ્યા હોય તમારા ટ્રેપની અંદર તો એમને દવા છંટકાવ કરવાની ભલામણ છે, બરાબર છે. એક બે આવે તો છંટકાવ કરવાની જરૂર નથી, એટલા તો ઉડતા જ હોય છે, બરાબર. પણ સૌપ્રથમ બીજું નિયંત્રણ તમારે જૈવિક નિયંત્રણની જ વાત કરું છું તો પહેલી વસ્તુ શેઢાપાળા સાફ રાખવા, બરાબર. હાંઠીના ઢગલા કે એ વસ્તુ તમારા આજુબાજુ હળગાવવા માટે રાખી હોય એ તમારે રાખવી નહીં, બરાબર. એની અંદર એમનું જીવન નિર્વાહ થાય, બરાબર, એમના કોસેટા રહી જાય. તો એ આપણે વસ્તુ પહેલાં તો શેઢાપાળા સાફ રાખવાના, બરાબર છે. અને બીજી વસ્તુ કે આપણે અમુક જે આ ટ્રેપ છે, બરાબર, એનું ઓબ્ઝર્વેશન કરીને એમાં જો ફૂદા આવ્યા હોય તો જ દવાનો છંટકાવ કરવો જોઈએ, કારણ કે વધારાની દવા ક્યારેક આપણે ફૂદા ન આવે તો મારતા હોય ખેડૂતો, તો એ એમનો ખર્ચો પડી જતો હોય છે, બરાબર. હવે આપણે અહીંયા લાઈવ ડેમોન્સ્ટ્રેશનની અંદર અગ્નિઅસ્ત્ર કઈ રીતે બને છે, બરાબર, એ આપણે બધાએ જોવાનું છે. સૌ પ્રથમ આપણે લીમડાના પાન નાખી દઈએ, બરાબર, એટલે એમની કામગીરી ચાલુ થતા છે. એક લાકડાનું રાખવાનું બટકું, બરાબર, બસ હલાવો ભાઈ. હવે એક કિલો આપણે લીમડાની ચટણી કરવાની હતી, પણ જયસુખભાઈ થોડાક આઘા રાખી દીધા, બરાબર, એટલે એ એક ધ્યાન રાખવાનું, ગમે ત્યારે ચટણી કરો એટલે વહેલા ભળી જાય. પછી છે જરદો,
હમ.
જરદો લઈ લેવાનો, બરાબર, એકદમ ગરમ વાળી વસ્તુ બનાવવાની, કારણ કે ગૌમૂત્ર બહુ ગરમ હોય છે, બરાબર. ઈંડા સહિત ફુદાઓને મારે અને ઈંડાનો નાશ કરે, બરાબર, એટલા માટે આપણે થોડું કડક બનાવ્યું. આ એ જરદોશ છે,
કિલો છે ને જરદો?
હા. પછી આ શું છે? આ આદુ છે, બરાબર. ઘણા ખેડૂતો આદુ નથી નાખતા, બરાબર, પણ આપણે જે બનાવી છે એ રેસીપીમાં આદુ નખાવ્યું છે, બરાબર, થોડુંક વધારે જ કડક કરીએ છીએ. અને આ છે લસણ,
ખાંડી.
હા, એને ગ્રેવી જ કરી નાખવાનું એટલે ભળી જાય સારું, બરાબર છે. લસણ તો આપણે આખું જ લઈ આવવાનું, બરાબર, અને જેટલું મિક્સરમાં નાખીને કરો એટલે આમાં ભળતું વહેલા થઈ જાય.
બે હલાવીને ખબર.
ઓલું ઓલું પેલા લઈ જાઓ, થેલી વાળું.
હા, આ મરસી છે, બરાબર? તીખી જે સુરતી આવે ને, બરોબર છે, એકદમ એવી તીખી હોય એવી જ લેવાની. હા, આપણે જે અગ્નિ અસ્ત્ર બનાવી છે ને એ ઘનશ્યામભાઈ માટે બનાવીએ, બરાબર? એવું છે ને જયસુખભાઈ? બે નું છે, બંને નું છે. હાલો, ચાલીસ લીટર છે, બંને નું વીસ વીસ લીટર છે.
હાલ્યો, આ હાલ્યો.
હાલો, સરસ, લ્યો.
એટલે આમાં તો છે પછી ફાટી જાય ઉછી.
હવે હરખી જો આમાં,
નહીં, ફાટી જાય, ખરેખર ફાટી જાય, એમાં ખોટું નથી.
હા, પણ આનો જયારે છંટકાવ તમે કરો, બરાબર, કોઈ પણ વ્યક્તિ બનાવે, થોડોક ધીરે રહીને કરવાનો.
પછી નિરાંતે ચાલવાનું.
હા, ઘાટું છાંટવાનું છે, બરાબર? અને ભેજ વાળા વાતાવરણમાં અત્યારે મારો તો બહુ સારું. અત્યારે ફૂદા બહુ એવી દેખાય છે.
પંદર લીટર પાણીમાં કેટલું નાખવાનું પડે?
વીસ લીટર, વીસ લીટરમાં તમારે છે ને,
પંદર લીટરમાં કયો?
નહીં, ઠેક પંપની અંદર કેટલું માપ છે?
ચાર
હા, બરાબર. હા, એ તમે બે લીટર થી બે લીટર નાખી શકો, બરાબર? પાંચસો એમએલ નાખી શકો. અત્યારે પાંચસો પાંચસો એમએલ નાખો ને તો ઘણું કહ્યું.
લીટર લીટર નાખે ને તો
લીટર નાખો તો બહુ ન નખાય, ગૌમૂત્ર છે, પણ આમાં ગૌમૂત્ર ઉકાળી દીધું, બરાબર?
નોરતા આસપાસ નાખો તો હાલે.
પાંચસો એમએલ નાખો નહીં, તમને કાંઈ નહીં થાય.
મોટું થઈ
ભલે ગૌમૂત્ર છે એટલે આપણે ઉકાળી લીધું છે, નકર તો ગૌમૂત્ર ને સાઠ થી એસી એમએલ ની જ ભલામણ છે, બરાબર? આ અગ્નિ એરે બળી ગયું ને એટલે અમુક તત્વો બધા બળી જાય, એટલે તમે એ એમાં ક્યાંય નહીં ફેર પડે. તમે પાંચસો નાખશો ને, બરાબર, તમારે ટેસ્ટ કરી લેવાનો.
પંદર લીટર પંપમાં પાંચસો નખાય.
હા,
હા,
તું કેને લીટર એ કઈ હાલે?
મેં નથી કીધું આનંદુભાઈ કે એ તો બે લીટર નું પેલા બોલ્યા એટલે મેં કીધું
નહીં મારે, હા, નહીં એવી હોય, બરાબર, તો આ લીટર જ નાખજો, બરાબર?
તો તો શકાય. છ ફૂટની હાઈટ હોય વણની.
પણ તમે આપણા લીંબોળીનો અર્ક હોય ને તો એ તમે બે બે લીટર છાંટી દો તો હાલે.
પાંચસો થી લીટર નખાય.
રેડી પડતી.